અમદાવાદ જિલ્લાના વિરમગામ શહેર ખાતે જનરલ અધિવેશન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 131 ગામના સમાજ બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગની શરૂઆતમાં સમાજની બાલિકાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત મહાનુભાવોએ તેમને રૂપિયા 10,000 ભેટ રૂપે આપ્યા હતા. આ પ્રસંગે સમાજ રત્ન એવોર્ડ શ્રી ગોવિંદભાઈ કાનજીભાઈ ભલગામા પ્રજાપતિને સર્વ સમાજની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવ્યો હતો. પૂર્વ પ્રમુખ શ્રી પ્રભુદાસભાઈ મનસુરા પરિવાર દ્વારા રૂપિયા 1 લાખની રકમ તથા ભગવાન ગણેશની પ્રતિમા ભેટ રૂપે આપવામાં આવી હતી. સમાજે શિક્ષણ, સમૂહ લગ્ન અને વિકાસ કાર્યોમાં નોંધપાત્ર પ્રગતિ કરી હોવાનું જણાવ્યું. આગામી સમૂહ લગ્ન તારીખ 25/1/2026ના રોજ અમદાવાદ પૂર્વ વિસ્તારમાં યોજાશે.
એનું કારણ આપણા વડીલો અને આપ સર્વના જે તન મન ધનથી સહયોગ આપ્યો છે અને એના કારણે આપણે આ પ્રગતિ કરી રહ્યા છે. એવી ને એવી રીતે આપના સહયોગથી માંડલ નજીક વઘાડા ગામ, નવા ગામ પાસે આપણે એક વાડીની જગ્યા પણ પ્રાપ્ત કરી અને એની અંદર આપણા સમાજનું રોકાણ કરી અને એનો પણ દસ્તાવેજ આપણે ભાઈ ભાણાભાઈની નેતૃત્વની અંદર આપણા સમાજે હાંસલ કર્યો છે. અને એવી ને એવી રીતે આપણા વડીલોની એક ઈચ્છા હતી.
જ્ઞાતિ મૈયા કી. આપણા આદરણીય વડીલ મુરબ્બી જે અહીંયા સોફામાં બેઠા છે એવા ગોવિંદભાઈ કાનજીભાઈ પ્રજાપતિ. માણસનું કાર્ય તો બોલે જ છે, ભલે માણસ ના બોલે. અને આજે આ સન્માન પત્ર છે એ કોઈ નાની સૂની વસ્તુ નથી. સમાજ રત્ન જો શબ્દ એવો છે, સમાજનું રત્ન છે. બહુ લાંબો સમય સેવા આપેલી હોય સમાજ માટે તન મન અને ધનથી, ત્યારે આ સન્માન પત્રને આપણે લાયક ગણતા હોઈએ છીએ.
નસીબ મલિક, Divyang News, Viramgam, Ahmedabad.